ઉતર, ગમે તેવા સાહેબ હોય તો. સાચી વાત કે ખોટી વાત? ન ભાઈ રોજનીભાઈ પ્રમુખ, સરકારની, ગુજરાત સરકારની 108 નંબર, એક ફોન કરો એટલે 108 નંબર આવી જાય. આજે સદારામ સેવી સમિતિના ચેરમેન તરીકે હું બાબા ભરવાડ, બાબા ભરવાડની સદારામ સેવા સમિતિ જેટલા અહીં બેઠા છે એની 1008ની ટીમ બનાવવાની છે. 1008ની ટીમ, એની અંદર સમાજના આગેવાનો દરેક યુવાનનું ઇન્ટરવ્યુ લેશે કે આ સમાજનું કામ કરશે કે ઘર ભેગા કરશે. એના માટે થઈને એક સમિતિ રચીશ. એ સમિતિમાં દરેક યુવાન, મહિલા, ઓબીસી, એસટી, એસસી દરેકને જેમ 25% અહીંયા આગળ તમારા બુક કરેલા છે સર્વ સમાજ માટે, એવી રીતે આની અંદર 25%. હું તમને સમાજને વિનંતી કરીને કહું છું, આમાં 1008ની ટીમમાં 25 અનામત આપજો. પાઘડી ઉતરે તમારી તો માંગણી માંગુ છું. દરેક આ 1008 ટીમ કોઈ રાજકીય નહીં, સમાજના ઉત્થાન માટે રાત દિવસ દોડવા માટે, કે સમાજનો આપણો પછાત સમાજ હોય, કચલાયેલો સમાજ હોય, આ સમાજનું કઈ કામ આવી જાય, આપણી કોઈ દીકરીનું કામ આવી જાય, કોઈને અન્યાય થતો હોય તો એક ફોને આ 1008 ટીમ પહોંચી જશે. આજે હું ઉત્તર ગુજરાત, કચ્છ, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા દરેકને કહેવા માંગુ છું, દરેકને આની અંદર જોડવામાં આવશે. અને વધુમાં એટલી વાત કે 1008 ટીમ આજે સમાજ કચડાયેલો, કેવી રીતે દોડવું, શું કરવું, એની તો સમસ્યા રહેવાની ને. હું દરેકને પેલા 100 માણસ ચોઈસ કરવામાં આવશે. 100 માણસના એક એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે. એક એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે. પછી સમાજનો વિષય આવશે કે પેટ્રોલ તો પુરાવવું પડશે ને, તો હું ગતરાજની સાક્ષીએ, ભોળાનાથની સાક્ષીએ બોલું છું, આજે આજ પાટણની ધરતી ઉપર કદાચ આપ લોકો આટલા ટાઈમ સુધી મને સાંભળ્યો હોય તો દરેકના રોજગાર બી આપવામાં આવશે.
આજ મારી સમિતિ હશે એને રોજગાર, ભથ્થા, દરેક વસ્તુ આપવામાં આવશે. નવઘણભાઈ, આ મારી સપનું છે 1008નું દ્વારિકા વાળો પૂરું કરે, તમારો સાથ સપોર્ટ જોશે. હું બાબો ભરવાડ કોઈ નથી બીવારો નહીં અને બીવાઈશ નહીં, પણ તમારા સાથ સહકાર વગર બધું નકામું છે. તમે સાથ આપશો કે નહીં? જો સાથ આપવાનો હોય તો 10 મિનિટ તાલીઓ પાડો. બોલો સદારામ બાપાની, બોલો હરિરામ ભગવાનની, બોલો ગોગા મહારાજની, બોલો ગજરામ. આ મારા ચાર વિઝન, તમે મને સાથ સપોર્ટ આપશો તો આ રોડ મેપ મારો 10 વર્ષનો છે. આ કાર્યો બધા મારે તમને પૂરા કરીને આપવાના, કોઈ રાજકીય ગણિત નહીં. અત્યારે અહીં સમાજના ભાજપ, કોંગ્રેસ દરેક મંચ ઉપર સમાજના આગેવાન બેઠા છે. તમારા ઉત્થાન માટે, તમને આગળ લાવવા માટે, તમે બીજા સમાજ જોડે પગમાંથી પગ મિલાઈ શકો, આંખમાંથી આંખ મિલાઈ શકો. મારો સમાજ નીચે ના બેસવો જોઈએ. કોઈ કલેક્ટર હોય, કોઈ આઈપીએસ હોય, કોઈ મામલતદાર હોય, કોઈ તલાટી હોય, આજે દરેક ફેકલ્ટીમાં જેને જેને જ્યાં જરૂર પડે, સરકારે 33% અનામત રાખી છે, તેનો લાભ તમારે લેવાનો છે. આજે આનો લાભ બીજા લઈ જાય છે નવઘણભાઈ. આજે હું સમાજને કહેવા માંગુ છું કે આપણો લાભ સરકાર આપણી સાથે છે. સરકાર જે જે લાભો આપે છે આપણે સુધી લાભ પહોંચતા નથી કે કોઈ પહોંચવા દેતું નથી. તો હું સમાજને વિનંતી કરું છું કે આ મારી 5 વિઝન, આ મારો રોડ મેપ, આ રોડ મેપ સમાજની આગેવાનો સાક્ષી અને મારા ઈષ્ટદેવ કુળદેવીની સાક્ષીએ હું બાબો ભરવાડ એક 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 કામ તમને પૂરું કરી અને બતાવીશ. નવઘણજી ઉભા થાઓ, વિનયજી, વિનયજી આવો, ડોક્ટર સાહેબ, ગોપજીભાઈ, મંગાજી ડે, આજ મારે પાંચે બંકાઓ.
બોલો સદારામ બાપુની,
આજે નંદાજી આવો, પ્રમુખ સાહેબ આવો, આવો. જ્ઞાનીબેન આવા જતા રહો, ચંદનજી આવા જતા રહો, તમે અહીં ઉભા રહો. દરેક આગેવાન, વિક્રમભાઈ આવો, લાઈન કરજો, લાઈન. દરેક હાથ ઊંચા કરી અને બધાને વધાવશો. દરેક હાથ ઊંચા કરો. સાહેબ, આ સમાજની શિક્ષણની ક્રાંતિ, આરોગ્યની ક્રાંતિ, દરેકને રોજગારની ક્રાંતિ, આજ આ મીડિયાનો સંદેશ ઘર ઘર, જન જન સુધી જવો જોઈએ. આજ ગુજરાતમાં પાટણની ધરતી ઉપર જે આ વિચારો રજૂ કર્યા એ ગુજરાતમાં જન જન, ઘેર ઘેર સુધી જવા જોઈએ. નવઘણજી, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
બોલો સદારામ બાપા કી. નવઘણજી તુમ આગે બઢો, બાબા ભાઈ તુમ આગે બઢો, સંત શ્રી સદારામ બાપુ કી.
સમાજને અભિનંદન. આટલી મારી વાત, મારી રજૂઆત તમે સાંભળી તે બદલ દીકરીઓ, માતાઓ, દરેક સમાજના અગ્રણીઓને મારા રામ રામ. જય સદારામ બાપા, જય વાળીનાથ બાપા. અસ્તુ.
આભાર. બાબાજી માટે એક વખત ફરીથી જોરદાર તાળીઓ થઈ જાય. આપણે આજે સવારે.